ખેડૂત મિત્રો, આજે તારીખ 9/1/2025ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોના કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1534, જામજોધપુર 1531, બાબરા 1515, ધ્રોલ 1515, પાટણ 1510, મોરબી 1501, સાવરકુંડલા 1490, સિદ્ધપુર 1534, ખાંભા 1512, અમરેલી 1542. ગામડે બેઠા ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારા કપાસની ગુણવત્તા મુજબ 20 કિલોના ઊંચામાં ઊંચા ઘરે બેઠા ભાવ 1350થી 1400, 1450, 1480 સુધી અને અમુક વિસ્તારોમાં 1500 સુધી પણ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. આજની તારીખે તમારા વિસ્તારમાં 1500થી ઉપરની સપાટીએ કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો, જેથી કરીને નવા આવનારા વિડીયોમાં અમારાથી ભૂલ ન થાય તેની અમે તકેદારી રાખી શકીએ. અને તમારે ત્યાં ગામડે કેવા ભાવ ચાલે છે તેની માહિતી તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.